चंदन सी आदर कुमकुम सी आस्था, चंदन सी आदर कुमकुम सी आस्था, पुष्पों सा प्रेम और शब्दों का समर्थन देकर सर्वप्रथम माँ सरस्वती को नमन करता हूँ और आप सभी को प्रणाम करता हूँ। જય જિનેન્દ્ર. મારું નામ છે Kubadia heer. હું શ્રી મહાવીર જૈન ચારિત્ર કલ્યાણ રત્નાશ્રમ સોનગઢમાં અભ્યાસ કરું છું. આજે હું આપ સૌની સમક્ષ પુસ્તક પરિચય લઈ આવ્યો છું. મારી બુકનું નામ છે મનનો માળો. આ બુકના લેખક ડૉક્ટર I.K. વીજળીવાળા છે. આ બુક મોતીચાનો ભાગ 2ના નામથી પણ પ્રસિદ્ધ છે. આ બુકની 50,000થી વધારે કોપી વેચાઈ ગઈ છે. આ બુકની કિંમત 150 રૂપિયા છે. આ બુકમાં ટોટલ 30 સ્ટોરીઝ છે અને 80 પેજીસ છે. આ બુકની બીજા બુક કરતાં એક ખાસિયત છે. આ બુકમાં એવી સ્ટોરીઝ છે કે જે નાના બાળકથી લઈને બધા મોટા વૃદ્ધ માણસો પણ વાંચી શકે છે, એવી સરસ મજાની આમાં સ્ટોરી છે. તમને એક્ઝામ્પલ આપું એક, કે હવે તમે સપોઝ આ બુકની બે લાઈન વાંચી ને તો પછી એમ થશે કે અલાવ આખો પેરેગ્રાફ વાંચી લો. પેરેગ્રાફ વાંચી લીધો પછી તમને એમ મન થશે કે આખો પેજ વાંચી લો. આખો પેજ વાંચ્યો ત્યાં તમને મન થશે કે લાવ ને આખી સ્ટોરી જ વાંચી લઉં, આટલી મસ્ત સ્ટોરી છે. અને સ્ટોરી વાંચ્યા પછી તમને એમ મન થશે કે આખી બુક જ વાંચી કાઢું. અને તમે જ્યારે બુક વાંચશો ને ત્યારે અંતે જ્યારે બુક પૂરી થશે ને ત્યારે તો તમે રાહ જોશો કે પાર્ટ 3 ક્યારે આવશે, એટલે મોતીચારો ભાગ 3. એટલે જેવી રીતે તમારી આ બુક પૂરી થઈ તમે તરત ઊભા થઈને મોતીચારો ભાગ 3 વાંચવા લાગશો. કેમ કે આમાં એવી સ્ટોરીઝ છે કે જે આપણી લાઈફના આખા એક પ્રકારથી કહેવાય ને આપણા આખા માઇન્ડ સેટઅપને ચેન્જ કરી દે. એક્ઝામ્પલ હું તમને એક સ્ટોરી કહીશ. એક ગ્લાસ દૂધ સ્ટોરીનું નામ છે. એકવાર છે ને એક છોકરો હતો, તે બહુ ગરીબ હતો. તેના માતા પિતા ન હતા. તે કાંઈ નાની મોટી સ્ટેશનરી આઇટમ વેચીને તે પોતાનું જીવન ચલાવતો હતો. એકવાર શું થયું કે તે ફરતા ફરતા આખો દિવસ ફર્યો, આપણે ગામમાં ફરવાનું એને ગામે ગામે એની વસ્તુ વેચવા, પણ કોઈ માણસે કોઈની વસ્તુ ના લીધી. અંતે એક આંટી હતા, એમના ઘરે ગયો અને આંટીને કીધું કે તમે અમારી વસ્તુ લઈ લો ને. તો આંટીએ પહેલાં એના મોઢે જોયું. આંટી સમજ્યા કે તે ભૂખ્યો છે, તેને પાણી પણ નથી પીધું. તો આંટીને કીધું તારા માટે પાણી લઈ આવું? તો છોકરાએ ના પાડી કે ના, હવે એમ પણ આપણે કોઈ બીજાના ઘરે જઈએ તો આપણને કેવું લાગે આમ સામેથી માંગવાનું કંઈ, તો એને ના પાડી. પછી આંટીએ કીધું તારા માટે જમવાનું લગાડું, બેટા તું જમી લે, તું ભૂખ્યો છે. તો છોકરાએ ના પાડી. તો આંટીએ કીધું 2 મિનિટ બેસ. તો છોકરાએ ના પાડી, એને ખબર હતી કે આંટી એને કાંઈ ને કાંઈ આપશે. તો છોકરાએ કીધું જાઉં છું. તો આંટી કીધું તારો બધો સામાન લઈ લઉં છું, તું 2 મિનિટ બેસી જા. છોકરો બેસી ગયો. છોકરો તો હવે ખુશ થઈ ગયો કે આજનો મારો બધો સામાન વેચાઈ જશે અને હવે મને જે પૈસા મળશે એ તો નવી પુસ્તક ખરીદીશ અને ભણીશ આજથી. આ સ્ટોરીનો કોન્સેપ્ટ છે. પછી શું થયું કે આંટી જેવી રીતે કિચનમાં ગયા. હવે આંટીએ એને જમવાની અને છોકરાએ ના પાડી, જમવાનું અને પાણી નથી જોતું. તો આંટી એને એક ગ્લાસ દૂધ આપ્યો. છોકરા આગળ લઈ ગયા. છોકરો તો ગટાગટ દૂધનો ગ્લાસ પી ગયો. પછી આંટી બધી વસ્તુ લઈ લીધી અને તે છોકરો ત્યાંથી જતો રહ્યો. આ સ્ટોરી અહીંયા પૂરી ન થઈ જતી. હવે સ્ટોરી આવે છે 20 વર્ષ પછીની. 20 વર્ષ પછી જે આંટી હતા ને તેમને કિડનીનો જરાક પ્રોબ્લેમ થયો હતો, તો તે છે ને બહુ સાવ બીમાર હતા. ત્યારે એમની ફાઇનાન્શિયલ કન્ડિશન એવી નથી કે તે પૈસા પેમેન્ટ કરી શકે.